નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી, રાજ્યના આ જિલ્લામાં આજે થશે વરસાદ, હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં આ વર્ષે ચોમાસાની ચાર દિવસ પહેલાં જ વિધિવત એન્ટ્રી થઈ ચૂકી છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને આગાહી કરી છે. નેતૃત્વનો ચોમાસાનો ગુજરાતમાં શુભારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ કેટલાક રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકશે. હવામાન વિભાગના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે શુક્ર અને શનિવારે અહીં પડશે વરસાદ. મોન્સૂન એક્ટિવિટી એક્ટિવિટી થતાં શુક્ર અને શનિવારે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ સહિત સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં વરસાદનો પૂર્વ અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે. હવામાન વિભાગના અનુમાન મુજબ રવિવાર અને સોમવારે પણ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં વરસાદ વરસી શકે છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત દાદરાનગર હવેલી, તાપી, નવસારી, વલસાડમાં હળવેથી સામાન્ય વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અઢાર જૂન સુધી સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદમાં વરસાદ થવાની સંભાવના છે, જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના તમામ જિલ્લાઓમાં હળવેથી મધ્યમ વરસાદની શક્યતા છે. સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદમાં છૂટાછવાયા વરસાદનું અનુમાન છે. તો બીજી તરફ IMD એ જણાવ્યું કે આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ અને પૂર્વ ભારતના ભાગોમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની શક્યતા છે. તો ભારતીય હવામાન વિભાગે કહ્યું કે ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ અને મેઘાલયના કેટલાક સ્થળોએ આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.